Saurashtra Ni Rasdhar ભાગ 1, લેખક ઝવેરચંદ મેઘાણી. અધ્યાય 1. રંગ છે રવાભાઈને. ધરતીના અમી અને માણસાઈના પાણી હજુ શોષાઈ નહોતા ગયા તે સમયની આ વાત છે. સંવત 1916નો ચૈત્ર મહિનો સોરઠ ઉપર ફૂલડે વરસતો હતો. ભાવનગર પંથકના ગોહિલવાડની રસાળી ભોમ આકરા તાપના દિવસોમાં પણ ઉનાળુ જુવાર અને રજકાની લીલી ઓઢણીમાં શીળપની લહેર માણતી હતી. કણબીની નાનકડી દીકરીઓ ગાજર, મૂળા કે મગની કૂણી શીંગો ખાતી ખાતી વાડીના ક્યારા વાળતી અને મદ ઝરતે સાદે ગાતી હતી. કિયા ભાઈના કુવા કરે કિચુડિયા રે, કિયા ભાઈની વાડિયું લે રે જાય, આંબો મોર્યો ને આંબે ફળ ઘણા રે. રામનવમીનો રૂડો દિવસ છે. લીલી સીમમાં માનવીનો બોલાશ નથી. ખેડૂતોએ અગતો પાળીને ધોરીને પોરો દીધો છે અને પોતે સહુ ઉપવાસ રહીને ગામના ઠાકર દ્વારમાં રામ જન્મનો ઉત્સવ કરે છે. આખી સીમ સૂની પડી છે. એવા મોટા તહેવારને દિવસે પ્રભાતને પહોરે એક ફૂટતી મૂછો વાળો ઘોડે સવાર વરતેજ અને ચિત્રા ગામ વચ્ચે પંથ કાપતો ને રાંગમાં ફૂલમાળ ઘોડી રમાડતો ચાલ્યો જાય છે. ટોયાની બીક વિનાના મોરલા લીલા મોલમાં પોતાની જાંબલી ડોકની ભાત્ય પાડતા ચણે છે. વરતેજના આંબાવાડિયાની સાખો ચાખતી કોયલો ડાળે ડાળે હિંચકે છે. આવું સોને મઢ્યું સવાર. આવા ગહેકતા આંબેરણ ઊંચા ઘાટા ચાસટિયામાંથી ગળાઈને આવતો મીઠો પવન અને દેવપંખીના ટોકાર. પણ ચૈત્ર મહિનાની આ છલકાતી શોભામાં ઘોડે સવારનું મન નથી. હાકે રાખો ભાઈ, હાકો ઝાટ બાપા, જોજો હા, ક્યાંક રામ નામ રસ્તામાં ન કરવી પડે. પોતાની સાથે ખોરડા બાંધવાના કાટના બે ગાડા હતા. તેના હાંકનારને રજપૂત આમ ટોકતો આવે છે. ગાડા કડકડતા ભર્યા છે. એક ગાડું મૂળું પરમાર નામનો રજપૂત હાંકે છે અને બીજે ગાડે જગો મકવાણો નામનો કોળી બેઠો છે. વરતેજ અને ચિત્રા વચ્ચેના કાળિયા આંબાની નજીક આવે છે. ત્યાં રજપૂતે જોયું કે 25-30 ઉતારું ભરીને બીજા 3-4 ગાડા ચાલ્યા જાય છે. સ્ત્રી પુરુષોનો આવડો મોટો સંઘ જાતો જોઈને અસવારે ઘોડીની લગામ જરા ઢીલી મૂકીને ચાલ્ય વધારી. પલકવારમાં તો આંબી પણ ગયો.
આઘેથી એણે સંઘને ઓળખ્યો. લાગ્યું કે આ તો આપણા ગામના ગોરધન શેઠ અને ઓલ્યા રહ્યા એ તો દડવાના ચાંપશી શેઠ. ત્યાં તો સંઘમાંથી પણ સામો અવાજ આવ્યો, ઓહો હો હો હો, આ તો આપણા રવાભાઈ, આ તો બાપુ, આવો, તમે ક્યાંથી? જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. ગોરધન શેઠ, ચાંપશી શેઠ, જય સ્વામિનારાયણ. રવાભાઈએ જવાબ વાળ્યો, આપણા ઓરડા ચણાય છે તે એના સારું કાટ લેવા હું ભાવનગર ગયો હતો. ઠીક થયું, ઠીક. બે ત્રણ શેઠિયા બોલ્યા, અમે સૌ ભાવનગર કારજ ઉપર ગયા હતા, ત્યાંથી આજ ઘેર જઈએ છીએ. સાથે 5-7 હજારનું જોખમ છે. સારું થયું કે તમારો ઘર સુધીનો સંગાત થયો. <laughs> હા ભલે, જો એમ જ હોય તો આપણે સૌ સાથે ચાલશું, પરંતુ મારે હવે હોશિયારી રાખવી પડશે. એમ કહી રવાભાઈએ પોતાના કાટના ગાડા આગળ કર્યા, વચમાં વાણિયાના ગાડા રાખ્યા અને પોતે ઘોડે સવાર થઈ પાછળ ચાલ્યા. નદીનો લાંબો પટ વટાવીને સામે કાંઠે ચડ્યા ત્યારે ચકોર રવાભાઈએ જોયું કે કાળીએ આંબેથી બે હથિયારબંધ સિંધી લોકો પાછળ પાછળ ચાલ્યા આવે છે. એને જોઈને રવાભાઈએ પૂછ્યું, કા ભાઈઓ, તમે ક્યાં જાઓ છો? સિંધીઓ બોલ્યા, આ સરહદનો અમારો જુમ્બો છે. કોઈ વટે માર્ગુ સાથે જર જોખમ હોય તો અમારે તેમની રક્ષા માટે સાથે ચાલવું એવો દરબારી હુકમ છે. આવો જવાબ મળ્યા છતાં રવાભાઈને શંકા તો રહી ગઈ. એણે કહ્યું, તેમ હોય તો ભલે, પણ અમને તમારી જરૂર નથી, કારણ હું રાજપૂત ગરાસિયો છું અને સાથે છું, માટે
Sample complete. Ready to continue?